પ્રદેશ ભાજપના નવા સંગઠનની જાહેરાત બાદ નવા હોદ્દેદારોએ સંભાળી જવાબદારી. કમલમ ખાતે યોજાયેલી બેઠકમાં સંગઠનને વધુ મજબૂત બનાવવા પ્રદેશ પ્રમુખ, મુખ્યમંત્રી સહિતના આગેવાનો તરફથી અપાયું માર્ગદર્શન. જૂની ટીમ સાથે સંકલન સાધી આગામી વ્યૂહનીતિ પર થયું મંથન. અરવલ્લી પર્વતમાળા મામલે સુપ્રીમ કોર્ટનો પોતાના જ આદેશ પર સ્ટે. તમામ ભલામણ અને ટિપ્પણી રદ. 21મી જાન્યુઆરી સુધી ખાણકામ પર રહેશે પ્રતિબંધ. સીજીઆઈની બેન્ચ દ્વારા નવી સમિતિ બનાવવાનો આદેશ, તો ગુજરાત સહિત 4 રાજ્યો પાસેથી માંગ્યો જવાબ. વિદ્યાર્થીઓના માનસિક આરોગ્ય મામલે શિક્ષણ વિભાગનો મહત્વનો નિર્ણય. તમામ યુનિવર્સિટીઓ અને ખાનગી શૈક્ષણિક સંસ્થાઓમાં દર 100 વિદ્યાર્થીએ કાઉન્સિલર રાખવો ફરજિયાત. વિદ્યાર્થીઓમાં વધતા માનસિક તણાવ અને આપઘાતના કિસ્સાઓને ધ્યાનમાં લઈ નવા દિશાનિર્દેશ જાહેર. નૌસેનાનું એન્જિન રહિત જહાજ આઈએનએસવી કૌંડિન્ય પોરબંદરથી ઓમાન જવા રવાના. અજંતાની ગુફાઓમાં જોવા મળેલા જહાજોના ચિત્રોમાંથી પ્રેરણા લઈ પારંપરિક રીતે બનાવાયું છે આ જહાજ. પ્રાચીન ઇતિહાસ, શાનદાર કારીગરી અને આધુનિક નૌસેના કૌશલ્યનું છે અનોખું ઉદાહરણ. હવે ખરાબ વાતાવરણ અને ધુમ્મસમાં પણ ટ્રેનો સુરક્ષિત રીતે દોડી શકશે. વડોદરાના બાજવાથી અમદાવાદ વચ્ચે દેશની અત્યાધુનિક કવચ 4.0 સિસ્ટમનો પ્રારંભ. પશ્ચિમ રેલવેમાં પ્રથમવાર આ પ્રણાલી કાર્યરત. 96 કિલોમીટરના આ રેલવે લાઇન પર હવે અકસ્માત થવાની શક્યતા નહીવત. સશસ્ત્ર દળોની તાકાતમાં થશે વધારો. ડીએસીએ 79,000 કરોડના શસ્ત્રોની ખરીદવાના પ્રસ્તાવને આપી મંજૂરી. ડ્રોન, મિસાઇલ સહિત અત્યાધુનિક શસ્ત્રો ખરીદવાની સંરક્ષણ મંત્રાલયની યોજના. રાજ્યમાં 27 અને 28 ડિસેમ્બરે યોજાયેલી મતદાર યાદીની ખાસ સઘન સુધારણા ઝુંબેશને બહોળો પ્રતિસાદ. 2 દિવસીય કેમ્પમાં 2,96,000થી વધુ ફોર્મ ભરાયા. નવા મતદાર તરીકે જોડાવા, નામ કમી કરાવવા તેમજ સુધારા માટેના ફોર્મ ભરવા માટે નાગરિકોનો અભૂતપૂર્વ ઉત્સાહ. 31મી ડિસેમ્બરની ઉજવણી પૂર્વે ગુજરાત પોલીસ સતર્ક. નર્મદા અને તાપી જિલ્લામાં પોલીસની સઘન તપાસ અને પેટ્રોલિંગ. રાજ્યના 4 જિલ્લાઓમાં શરતોને આધીન ઉજવણી માટે અપાઈ મંજૂરી. અસામાજિક તત્વો પર પોલીસની ચાંપતી નજર. રાજ્યમાં ફૂલ ગુલાબી ઠંડીનો અહેસાસ. નલિયામાં નોંધાયું સૌથી ઓછું 11.4 ડિગ્રી લઘુત્તમ તાપમાન. આગામી 3 દિવસ બાદ ઠંડીનું જોર વધવાનું હવામાન વિભાગનું અનુમાન. ઠંડીનો પારો 2થી 3 ડિગ્રી સુધી નીચે જવાની સંભાવના.